તમારું નામ ને શું સમસ્યા છે તમારે?
મારું નામ છે નાયક આરતી કુંવર મધુકુંવર કિન્નર. હું પેટલાદના ગાદીપતિ છું. શ્રી દાદા ગંગારામ સંપ્રદાયના, વૈષ્ણવ સંપ્રદાયના અમે કિન્નર છે અને અમારે એવી કહેવાનું છે, સર સરકારને નર્મ વિનંતી છે અમારી કે અમારી ફરિયાદ સુણે, સાંભળે. કેમ કે અમદાવાદના જે લોકો છે માથાભારે ગુંડાઓ, જે મર્ડરો કરે છે, ખરાબ ખરાબ કામ કરે છે, નશાઓ કરે છે, બસો બસોની ટોલીઓ આવી જાય છે અમારા ચરોતર ઇલાકામાં અને અમારા લોકોને મારઝૂડ કરીને લૂંટી જાય છે અને અમારા ઉપર એ પોતે ને પોતે બસોનું ટોળું આવી જાય, હોનું ટોળું આવી જાય, પોલીસ સ્ટેશનોમાં ધમાલ કરે, જાતે ને જાતે પતરીઓ મારે, જાતે જાતે દવાઓ પીવે અને જાતે ને જાતે બધા ખોટા કરમ કરે અને અમને ખોટા કેસોમાં અમને ફસાવે છે. તો અમને સર્વ જનતાને અને સર્વ